અને મારી મેલડીને યાદ કરવી હોય, બે કડી મારી મેલડીને કરવી છે એટલે. અને એક દાડાના સમયની માલકો ભાઈ કડીના કાંકરે મારી મેલડી બેઠી હોય, એ હાથમાં માળે મારી મેલડી બે બાપ. આ તો મલાવરાવની મેલડી બાપ. મેલડીનું ભજન કરાય, મેલડીનું ભજન કરવા. અને એક દાડાના સમયની માલપુર મારી કડીના કાંકરે મારા હાથમાં માળે મારી મેલડી બોલી, રવદે રવદે મારા મલાવરાવ રવદે, મારી મેલડીનો સાવો કરવો રવદે બાપ. અને તેથી જાસલપુરની માલકો કહેવાય એ વાઈ તોડીને પથરા લાવીને કહેવાય મલાવરાવ પોતાનો મેલ બાંધવા બેઠો બાપ. અને તેથી જાસલપુરની માલકો કહેવાય ગાડાની માલકો પથરા ભર્યા. વિપુલભાઈ હાથી ઘોડા જોડ્યા ને એમ કહેવાય વાયની માલકોર પથ્થર તોડી તોડીને કહેવાય ગાડાની માલકોર ભર્યા, ગાડા હાલ્યા. અને કડીના કાંગરે આવીને ઉભા રહે. એક મેલ સડે ને બીજો સડે ને તને એક પડે, ત્રીજો સડે ને બીજો પડે. અને તેથી મારા મેલડી મધરી રાતના સમયની માલકો મલાવરાવને અવાજ કર્યો કે મલાવરાવ, મલાવરાવના મેલે જઈ મેલડી ઊભી રહી, ખાટલે જઈને ઊભી રહીને મલાવરાવને કહેવા માંડી, મલાવરાવ, આજ મેં કે ભાઈ કડીના કાંગરે તું મારી મેલડીનું ભજન કર્યું. આજ એમ કે ભાઈ જાસલપુરની માલકો મારી મેલડીની વાવ તે તોડી છે. પણ જાજા એક મેલ સડે ને બીજો પડે, હું મારી મેલડીનો પડતા. અને તેથી જાસલપુરના ભાઈ તોડવા હાલી મલાવરાવ ગાડો બન્યો, મેલડીનું કીધું માન્યો ને તેથી જાસલપુરની માલકોર ગાડાની માલકોર પથરા ભર્યા. અને ભલામણા જ્યાં ગાડા હાલ્યા તો ધરતીની માલકોર હમાવી ના દઉં ને તો જાસલપુરના વાવની મારી મેલડી, વાવની મારી મેલડી, વાવની મારી મેલડી.
અને આટલા બધા ભુવા બેઠા હોય અને મેલડીનું નામ આવે, મેલડીનું ભજન આવે, કદાચ મકવાણા કુળની માલકોર માંડવો નાખ્યો અને આ વેળાએ જો તમારી મેલડી ભજી હોય અને કદાચ ભગવો ભેગ રાવણદેવ યાદ કરે, પછી મલાવરાની હોય, કડીકના કાંકરાની હોય, કાનિયા જોગીની હોય, તો પછી હરમાય આવ્યું મેલડી હોય. પણ જેના જેના કુળની માલકોર મેલડી પૂજાય કે હોય કે ના પૂજાય, પણ આ કહેવાય રાવણદેવ ભગવો ભેગ કાઢીનો રાગ કરે અને જો તમારી મેલડી જાગે ને તો કઈઢિયા ને કોઈ ડાકણ પૂજે. એ હા હા હા, જોજે એ મારી મેલડી મન પાર કે લઈ જશે ધરતી. મારી છેતરીશ તો મારી મેલડી તને કોઈ મારશે નહીં. પણ ભલામણા મેલડીનું ભજન કર્યું હોય અને ઉપડાનો પાવર આવી જાય. મેલડીએ નહીં, મેલડીએ નહીં, મેં કરી બતાવ્યું. અને ત્યારે ઈ જ મેલડી, ઈ જ માવતર, ઈ માયાનું મંડાણ મેલડી શું કહેવાય? જેદી હાથમાં વાટકો લઈ ભીખ મંગાવું નહીં તો મન મેલડીને કોઈ માને. માતાજી, મને પારકા ગામના સીમાડે લઈ ગઈ છે ધરતી. આ બોલી હા, બોલી હા. આ મેલડી.
જય જય મેલડી, જય મેલડી, જય મેલડી. આ મારું બ્રહ્મણી સાઉન્ડ, હા, મારું બ્રહ્મણી સાઉન્ડ, હા, મારું બ્રહ્મણી સાઉન્ડ, હા.